નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડા તાલુકાના ટોરડા ગામનું આઉટ પોલીસ સ્ટેશન છેલ્લા પાંચ વર્ષથી બંધ હાલતમાં હોવાથી આજુબાજુના બત્રીસ ગામના લોકો હેરાન પરેશાન બન્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર કોઈ પણ પ્રકારનું ધ્યાન દોરતું નથી. આ બાબતને લઈને ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂક મંસૂરી જોડાયા છે. જી ફારૂક, જણાવશો સમગ્ર વિગત?
અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની અંદર ટોરડા ગામ આવેલું છે. ત્યાં આઉટ પોલીસ સ્ટેશન ઘણા સમયથી બંધ હાલતમાં છે, જે રાજસ્થાનની સરહદ બોર્ડર ઉપર આવેલું એક ગામ છે. ત્યાં ટોરડા ગોપાળાનંદ સ્વામીની સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ત્યાં ઘણા શ્રદ્ધાળુઓ પણ આવે છે. આજે જ્યારે વાત કરવામાં આવે ત્યારે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા સાહેબને પણ વાત કરવામાં આવી છે, એસપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે, કલેક્ટરને પણ રજૂઆત કરવામાં, છતાં પણ હજી સુધી કંઈ નિરાકરણ આવ્યું નથી. જ્યારે ગામ લોકોએ આ ટોરડા પોલીસ સ્ટેશન બને તેવી લોક માગણી કરી છે.
ભિલોડા તાલુકામાં ટોરડા ગામ આવેલ છે. અમારે કેટલાય સમયથી આઉટપુટ પોલીસ સ્ટેશન બંધ હાલતમાં છે. તે અત્યારે નોન યુઝ થઈ રહેલું છે કેટલાય સમયથી, બરોબર. હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી. અમે એસપી સાહેબને, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરેલ છે. હજી સુધી આનું કોઈ નિરાકરણ આવેલ છે નહીં. એના આધાર ઉપર આનું જલ્દીકરણ નિરાકરણ આવે એ માટે આપને રજૂઆત કરીએ છીએ.
ટોરડા ગામે, ભિલોડા તાલુકાના ટોરડા ગામે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન સ્ટેટ વખતનું આવેલ છે. એ એ પોલીસ સ્ટેશન અઢી વર્ષથી નોન યુઝ કરી નાખીને પાડી નાખવામાં આવેલ છે અને એ એ બાબતે કલેક્ટર સાહેબને અને ડીએસપી સાહેબને અને ધારાસભ્ય સાહેબને સેવા સેતુમાં રજૂઆત કરેલ હતી, પણ હજી સુધી કોઈ એનું નિરાકરણ થયેલ નથી. માટે સત્વરે એ પોલીસ સ્ટેશનની વ્યવસ્થા થાય અને કેબિન મૂકવામાં આવે એ મારી રજૂઆત છે.